નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નાના પાળિયાદ ગામે, તાલુકો બોટાદ, જિલ્લો અને ગોરધન અજુભાઈ ગોરધનભાઈ ઓળખિયાના ખેતર લાઈવ ફિલ્ડ આપણે એશિયન એગ્રી જેનેટિકની આ સુપર બંટી કપાસના જાતના ફિલ્ડ ઉપર ઊભા છીએ.
નમસ્કાર
આપણે ખેડૂતના મુખેથી સાંભળીએ કે એમને આ સુપર બંટી વેરાયટી કેવી લાગી, કેટલા આમાં દવાના સ્પ્રે થયા છે, આ વેરાયટી કયા મહિનામાં વાવી છે, આ વેરાયટીમાં કેવી ચૂસિયા પ્રકારની જીવાત લાગી, બધા જ કેરેક્ટર વન બાય વન આપણે ખેડૂતના મુખેથી સાંભળીએ. બોલો, તમારો પરિચય.
નમસ્કાર સાહેબ. મારું નામ અજુભાઈ ગોરધનભાઈ, નાના પાળિયાદ, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. સુપર બંટી બે થેલી મેં વાયેલું છે બિયારણ, સારું છે કપાસમાં. નકર શરૂઆતમાં વીસ દિવસ આમ જમીનમાં રેસકાન થઈ ગયું હતું, છતાં ફાલ ફૂલ અત્યારે સારું પકડી લીધું છે.
અને કેટલા અંદાજે સ્પ્રે થયા છે?
ત્રણ ચાર.
ત્રણ ચાર, ઓકે.
હમ
અને કઈ કઈ દવા છાંટી છે અંદાજે યાદ છે કઈ દવાના નામ?
હા સાહેબ, મોનોકોટો, એસીફેટ ને સાયફર.
ઓકે, સરસ, વેરી ગુડ. મતલબ નોર્મલ દવાના.
હા, નોર્મલ દવા જ તે, કોઈ હેવી ડોઝ નથી આપ્યો.
તો આપણે, હા અજુભાઈ, આ તમે એવું કહો છો કે વીસ દિવસ આમાં પાણીનું રેસકાણ એટલે કે પાણીનું ભરત થયું હતું જ્યારે વરસાદ હતો ત્યારે.
હા, શરૂઆતમાં જ તે.
આ તમે કયા મહિનામાં આ વેરાયટી વાવી છે તમને યાદ છે તારીખ?
હા, છઠ્ઠા મહિનામાં સોળ તારીખે.
પંદર થી સોળ તારીખ, ઓકે.
હા, પંદરથી
અને આજની તારીખ યાદ છે આજે શું છે એમ?
આજે
નવમા મહિનાની આપણે ત્રેવીસ તારીખ આજે,
નવમા મહિનાની ત્રેવીસ તારીખ છે,
નવમા મહિનાની ત્રેવીસ,
બીજું નોરતું.
બીજું નોરતું.
બીજું નવ બીજું નવરાત્રી. તો આજે અંદાજે કેટલા દિવસ થયા છે ભાઈ શૈલેષ?
હા, બીજું નવરાત્રી.
આજે સો દિવસ આજુબાજુનો કપાસ થયો આજે.
સો દિવસ આજુબાજુ આ કપાસ સુપર બંડી થયો. તો ખેડૂત મિત્રો, આપણે વન બાય વન આખા ફિલ્ડમાં તમે જોવો ને તો એવી ગ્રીનરી, એવી સરસ હાઈટ, આની અંદર તમે માથા લઈ લીધા છે આ વેરાયટી.
હા,
તો હવે તમે આ વેરાયટીમાં કેવા ચૂસિયા પ્રકારની જીવાતનો કેવો એટેક છે, કેવું આમાં સિરીઝ લાગી છે, વન બાય વન મને બતાવો આગળ ચાલીને. આપણે આ વિડીયામાં ઘણી બધી લાઈનો ખેડૂત મિત્રોને બતાવવાની છે, ઘણી બધી આપણે વચ્ચો વચ ફિલ્ડમાં જવાનું છે અને એમાં કેવું નવું ફાલ આવ્યો છે ને એ ખાસ બતાવવાનું છે. તમે થોડા સાહેબ આગળ ચાલો, તમે થોડા ધીમે ચાલો. બસ
આની અંદર થ્રીપ્સનો એટેક આવ્યો ત્યારે કેવા આની અંદર પ્રશ્ન રહ્યો હતો કે હેવી થ્રીપ્સનો એટેક આવ્યો હતો ત્યારે પાનમાં કોકડવાટનો, રાતડનો એવો પ્રશ્ન કેવો રહ્યો હતો?
ના નથી બહુ વાંધો થયો, દવા હા ઓછી નોર્મલ જ મારી છે ને તો ફાલ
ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો એશિયન એગ્રી.
હવે નીચેથી આમાં ઝીંડું બતાવો કે પેલી જે આ ફળાવ ડાળી છે એ કેટલી ઊંચાઈ આવી છે, છોડમાં કેટલી ઊંચાઈ પેલી ફળાવ ડાળી છે આની? આ આપણે હાઈટ જોવી તો નીચેથી કેટલું હોય છે, ફૂટ અડધો ફૂટ કેટલું હોય છે?
અડધા ફૂટ જ તે, અડધા ફૂટે થઈ.
અડધા ફૂટે પેલી ફળાવ ડાળી છે આ આ ફળાવ ડાળી. હવે એવી આવે આ છોડની અંદર એક એક છોડની અંદર ડાળીઓ આમ અંદાજે કેટલી હશે તમારે? આવી ડાળીઓ આપણે ગણવી તો
ગણો તો એક બે ત્યાંથી ફટાફટ ગણો તો શૈલેષભાઈ તમે ગણો.
ગણી જુઓ, ગણી જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અને બાર. અને ઉપર અત્યારે જો કન્ટિન્યુ ઉપર ચાલુ છે જે ફાલની, અને બારથી વધારે તો આ ફળાવ ડાળી જેની અંદર અત્યારે ત્રણ ચાર કે પાંચ સુધીના જે ઝીંડવા બની ગયા છે, કેરી બની ગઈ છે, એટલી અત્યારે આની અંદર છે હાજરમાં.
હા, પંદરાક જેવી.
ઓકે, તો વન બાય વન આપણે આગળ લાઈનમાં ચાલો. આપણે આખી લાઈન આજે ખેડૂત
અને આની અંદર માથા કેટલા ટાઈમ પહેલા તમે કાપ્યા હશે?
પંદર દિવસ થયા માથા.
પંદર દિવસમાં માથા કાપ્યા છતાં બતાવો અત્યારે કે કઈ રીતે કેટલા ફાલ લાગેલો છે.
જો ખેડૂત મિત્રો, અત્યારે ફાલ કેવો લાગ્યો છે ને વરસાદ પછી કેટલા દિવસ થયા અંદાજે અહીંયા વરસાદ હશે?
હા, પંદર દિવસ થયા.
પંદર દિવસ આજુબાજુ થયું.
હા, પંદર દિવસ આજુબાજુ.
ઓકે, સરસ. તેમ છતાં અત્યારે ફાલ તમને કેમ લાગે છે? આ વેરાયટી હતો એનો એનો ફાલ, આની થોડી સિરીઝ બતાવો જો આ છોડની.
હા, પાછો હતો.
એ એ તમારી પાસે છે.
હા, હતો દેવો ને એવો પાછો ફાલ પકડી લીધો છે.
જો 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 એક જ મિનિટ હો, આ થોડી ડાળી સાઈડમાં કરીને તમે કરો ને તો એમાં કેવી સિરીઝ લાગી છે ને કેવી લાંબી એમની ફળાવ ડાળી છે ને એ તમે જોઈ શકો છો.
બતાવો, આ સિરીઝ બતાવો.
જો ખેડૂત મિત્રો, આ છે એશિયન એગ્રી જેનેટિકની સુપર બંટી કપાસની જાત ખેડૂત મિત્રો. ચાલો વન બાય વન.
આની અંદર આપણે બતાવો કે કઈ રીતે નજીક નજીક લાગેલા છે ને કેટલી લાંબી સિરીઝ છે અત્યારે આની અંદર જોવી.
હા, યસ યસ, ઘણી બધી લાંબી. આ અંદર વચ્ચો વચ આપણે ફિલ્ડના છીએ ખેડૂત મિત્રો. આપણે થોડા ફટાફટ ચાલી આપણે, કંઈ કે ખેડૂત મિત્રોને એવું ના થવું જોઈએ કે આ લોકો તો બસ સારા સારા છોડ બતાવે. નહીં ખેડૂત મિત્રો, આજે અમે તમને રિયાલિટી તરફ લઈ જવાના છીએ કે ભાઈ એક ખેડૂત એ રિયાલિટી સમજી શકે.
બતાવો, આમ છોડ ત્રાસો કરીને પાછળ આવતા બતાવો,
ના ભાઈ, જો આ હકીકત છે કે આની અંદર આટલું ફાલ, આટલી હાઈટ, આવી વેરાયટીનો કલર અને આવી સારી વેરાયટી ખેડૂત મિત્રો અત્યારે આપણે સુપર બંટી નાના પાળિયાદ ગામની અંદર જોઈ રહ્યા છીએ કે જેની અંદર અઢળક ઝીંડવા લાગેલા છે. આમ તમે એક એક છોડ આમ સાઈડમાં કરો ને ખેડૂત મિત્રો તો ખબર પડે કે નીચે કેટલા ઝીંડવા લાગ્યા છે.
હમ નીચેથી જ ઝીંડવા લાગી ગયા.
જો બસ, આ આપણે વન બાય વન વચ્ચે વચ્ચે આવી રીતે ઝીંડવા બતાવતા રહીશું, કેમ કે ઉપરથી તો આટલા બધા લીલા પાન દેખાય એટલે ખેડૂત મિત્રોને કદાચ એવું ન થાય કે આમાં ઝીંડવા નથી, પણ ના, ઘણા બધા ઝીંડવા આમાં લાગેલા છે ખેડૂત મિત્રો.
હા,
અને આ તમે આ એક જ લાઈનની આપણે વાત નથી, જો હું થોડો સાઈડમાં આવીને એક જ મિનિટ તમે ઉભા રહેજો ત્યાં.
છોડ
આ બીજી લાઈન તમે જો જો આ તમે જોઈ શકો છો. યસ, હવે બતાવો તમે ત્યાંથી એ સિરીઝ બતાવો. જો આ આ છોડની સિરીઝ બતાવો. જો જો આ આ આ આ વચ્ચે આ નીચેની સિરીઝ જોવો ને તો ખબર પડે ખેડૂત મિત્રો કે આમાં કેટલા ઝીંડવા લાગેલા છે.
બધા છોડ નીચે નીચે જે
ચાલો આગળ.
બતાવો આની અંદર અત્યારે નવું ફ્લાવરિંગ કેટલું છે અને એ બતાવો કે કેટલું કેટલું નજીક ફ્લાવરિંગ લાગેલું એ દેખાડો.
બધી સાહેબ ફ્લાવરિંગ
અને આ એક વેરાયટીનો મેન આપણે ખાસિયત જોઈ કે જે જગ્યાએથી ફ્લાવરિંગ લાગેલું છે એની બાજુમાં નવી ફૂટ થઈ અને નવું ફ્લાવરિંગ લાગેલું છે. અહીંયા પણ જુઓ એક એક સિરીઝની અંદર આપણે આ ત્રણની
ઓકે, સરસ, વેરી ગુડ વેરી ગુડ.
આવી રીતે નજીક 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 ફ્લાવરિંગ લાગે છે.
સિરીઝ જોઈ
મતલબ નજીક નજીક ફાલ બેસવાની આ સુપર બંટીની તાકાત છે.
હા હા
ચાલો આગળ આપણે વન બાય વન. યસ ખેડૂત મિત્રો, સાઈડની ફળાવ ડાળીમાં પણ તમે જો કેવી સિરીઝમાં ઝીંડવા લાગ્યા છે, કેટલો ગ્રીન કપાસ છે એમાં એમાં એની સિરીઝ તમે એક એક છોડની સિરીઝ જોવો ને તો તમારા અરમાન ખુશ થઈ જાય.
હમ
આમ તમે જો, યસ, જો આ જોઈ શકો જો
અહીંયા બતાવો ને, આવી રીતે જ બધું લાગે છે આમ નજીક નજીક.
આમ કેમ ઝીંડવા ઓલો કોમ્પ્યુટરાઇઝ ચોંટાડ્યા હોય
હા,
કેટલા એની અંદર ગણો તો કેટલા કેટલા થાય છે ઝીંડવાની સિરીઝ.
એવી રીતે અત્યારે
ત્રણ પાંચ છ સાત આઠ છે.
આઠ ની એક અંદરના વચ્ચો વચ ફિલ્ડના આવ્યા તો એક એક સિરીઝમાં આઠ આઠ ઝીંડવા
હા,
અને એના એ છોડની અંદર ઉપર અત્યારે બતાવો કે ઉપર કેટલા લાગેલા છે.
છે. હા, જો ઉપર પણ આમ ઝુમખામાં લાગેલા છે.
અને જે જગ્યાએથી પાલા આવ્યો એની બાજુમાંથી ફૂટ થઈને જે બીજું આવેલું છે તો આની અંદર છે. જો અહીંયા જુઓ, એની ડાળની અંદર આ બીજું જુઓ, આ જગ્યાએ છે.
યસ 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 યસ, જો ઓકે, થોડી આપણે સ્પીડ રાખશું કેમ કે આ વિડીયો ઘણો બધો લાંબો
ટોટલ જગ્યાએ જ્યાં ફાલ આવેલો છે ને આ બીજી ફૂટ છે. ચાલો
હા,
થઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રોને આ તો આપણે એક સારી જાત બતાવી રહ્યા છીએ. આ તો થોડું સાઈડમાં જ્યારે પાન થાય ને છોડ ત્યારે ખબર પડે કે આમાં જીંડવા કેવા લાગ્યા છે. બસ ક્યાંક ક્યાંક એવી રીતે તમે આમ નીચે કરીને છોડ બતાવો. જુઓ, જુઓ, આ જુઓ, તમે જુઓ, આ જુઓ. Yes yes. તો ખેડૂત મિત્રો, આ નાના પાળિયાદ ગામની અંદર તાલુકો જિલ્લો બોટાદ છે, એમાં આપણે આ સુપર બંટી કપાસની જાત અત્યારે એકદમ એમ કહેવાય ને કે ગ્રીન, એકદમ લીલી, એકદમ ફ્લાવરિંગ અને જોરદાર ફ્લાવરિંગ સાથે આ જાત આપણે ગામની અંદર નિહાળી રહ્યા છીએ.
બધા થળિયેથી જ જીંડવા પકડી લીધા.
અને આપણે વરસાદ પછી જે ફાલ કરી ગયો જો તમે વન બાય હવે તો જો તમે એની સાઈડની ડાળી, એની સિરીઝ, જે કપાસ આમ તમે આમ જુઓ
ધીમે થોડા
વધારે આવશે.
બતાવો આપણે નજીક નજીક નજીકથી આપણે.
ઉતાવળ રાખજો. નાના પાળિયાદ ગામની અંદર અત્યારે સુપર બંટી નંબર વન કપાસ છે.
હા, પૂછે છે કે કઈ વેરાયટી વાવી છે. બહુ કપા સારો છે બધી, કીધું સુપર બંટી છે અને બહુ સરસ રિઝલ્ટ છે એમ, સારો સારો.
તમે શું કહો છો ખેડૂતોને? બહુ સરસ રિઝલ્ટ છે. આજુબાજુના ખેડૂતોને તમે ભલામણ કરો છો કે સરસ રિઝલ્ટ છે,
જો નીચેથી હા, એ કે પોર અમારે આ વાવવું છે એમ.
પોર એમને પણ વાવું એટલે વાહ, ખૂબ ખૂબ આભાર કે હા
ઠેઠ લગી ઝીંડવું ઠેઠ લગી બધા જોવે ને ખેડૂત તો કે આ બી અમારે પોર વાવવું છે એમ.
હા રેડી, ખૂબ ખૂબ સરસ, ખૂબ સરસ.
સરસ બી થી ઉપર.
આગળ બતાવો.
આગળ બતાવો, કેમ કે હવે આપણે એને આખી લાઈન બતાવી દેવી ખેડૂત મિત્રો, જેથી કરીને એમને એમ થાય કે ના, સારી વેરાયટી છે, સારી લાઈન
હા,
આ અંદાજિક આપણે સારી કેટલી હોય છે
બનાવે. પણ નિહાળો, ત્યાંથી પણ જો, એક જ સરખી, એક જ નથી પીડ્યો, ક્યાંય પણ સુકાણો નથી.
પાંચસો ફૂટ જો અંદર.
એવું કે આજુભાઈ લાગે છે કે આ છોડ કે સુકાણો હોય?
નજીક એટલે
ના, એક પણ નથી હો સાહેબ, એક પણ છોડ ફૂકાતો નથી.
એક પણ નથી ને આખા ખેતરમાં. વાવ, તમે જોઈ શકો છો આ સુપર બંટી વેરાયટીની તાકાત ખેડૂત મિત્રો.
અને ત્યાં ફાલે ઉપર એટલો આવ્યો છે બધે ઠેઠ.
હા હા, નજર ના હટે આ વેરાયટી ઉપરથી, એવું ફ્લાવરિંગ છે અત્યારે.
હવે આપણે અહીંયા પાડોશમાં એક બીજા જે બે ચાર ખેડૂતો છે એને કપાસનું વાવેતર કરેલું છે, તો એને શરૂઆતમાં જે રેસકાણનો આપણે પ્રશ્ન થયો તમે કીધું, તો એમને રેસકાણ પછી અત્યારે કપાસની હાઈટ કેટલી છે? જે અલગ બાજુમાં બીજી વેરાયટી છે એને
એને આટલી હાઈટ છે.
એને તમારી જેટલી હાઈટ છે કે એને ટૂંકમાં નીચો
ના, એને નથી, એને જ પાણી લાગી ગયું ને તો કેડ
હા,
છે ઊંચો છે?
હમાણો કેડ હમાણો જ છે.
ઓકે, પાણી લાગી ગયું એટલે એનો હાઈટ ના છે.
હા, પાણી લાગી ગયું છે ને આપણે આ પાણી નથી વાંધો આવ્યો.
તો એનો મતલબ એવો છે કે સુપર બંટી રેસકાણ વાળા પડામાં પણ હાઈટ કરી ગયું છે.
હા, રેસ. હા, ઝીંડવું બંધાઈ ગયો, ઉપર ફ્લાવરિંગ એ સારું છે એમ.
નીચેના ઝીંડવા રેડી થઈ ગયા અને ઉપરનું ફ્લાવરિંગ અત્યારે કમ્પ્લીટ થઈ રહ્યું છે. તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો કે તમે આવી સારી આ જાત આજે એશિયન એગ્રી જીનેટિકની આ સુપરબંટી કપાસની જાત બતાવી અને ખેડૂતોને અત્યારે ઘણા બધા છોડ અને ઘણી બધી આખી લાઈન ખેતરની બતાવી કે જાણીને ખૂબ આનંદ થયો, મજા આવી આ વેરાયટી જોવામાં, એનું ફ્લાવરિંગ, એની ગ્રીનરી, એ વેરાયટી જે આપણે ખેડૂત મિત્રો જણાવ્યો હતા. બીજું, જ્યાં વરસાદ કુદરતી કોઈ આફતના કારણે જો ક્યાંયથી ફ્લાવરિંગ ફરી જાય તો પણ જ્યાં ફ્લાવરિંગ લેવાની, નવું ફ્લાવરિંગ લેવાની જો કોઈ વેરાયટીની તાકાત હોય ને ખેડૂત મિત્રો, તો એ છે આ સુપર બંટી કપાસની જાત.
હા,
આ તમે જોઈ શકો છો કે આ તમે આટલી બધી લાઈનો તમને બતાવી તો ખેડૂત મિત્રો તમને આઈડિયા આવી જવો જોઈએ એના જે કાંઈ છે એ રિયાલિટી છે.
હા,
બસ હવે વધારે આપણે સમય ના લેતા લાસ્ટમાં એકથી બે છોડ આપણે બતાવો કે જેથી કરીને ખેડૂતોને એમ થાય કે ના ભાઈ, ઘણી બધી આ જાત આપણને સારી અહીંયા જોવા મળી રહી છે.
બધી સાહેબ.
નાના પાળિયાદ ગામની અંદર, તાલુકો જિલ્લો બોટાદ, એ ખૂબ સારી જાત આજે આપણે આખી લાઈન ખેડૂત મિત્રો આ જાતની બતાવી કે જે જાણી અને એવો ખૂબ આનંદ થયો કે ના ભાઈ, કે જાત તો ભાઈ અહીંયા ઊભી જોવો તમે એની હવે આ છેલ્લી સિરીઝ જોઈ શકો છો.
હા
તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. હવે આપણી પાસે સમય એટલો બધો નથી, ઘણો બધો વિડીયો લાંબો થઈ રહ્યો છે. તો હવે તમે આવનારા સમયમાં આ જાતની બીજા ખેડૂતોને ભલામણ કરશો ને વાવવાની
હા, અત્યારથી જ બધા પૂછે છે આ બિયારણ અમારે વાવવું છે, સુપર બંટી વાવવું છે એમ,
સુપર બંટી? ઓકે, તો ખૂબ સારી વાત, તમે આ રિઝલ્ટ સારું છે.
કારણ કે આનું રિઝલ્ટ જ એવું છે.
તમે વાવશો ને આવતા વર્ષે?
હા, બધો આજ છે, બધો આજ બે આ બધો આજ કપા આ વખતે બે જ ભાઈ હતો.
બધું આ જ વાવવાનો છે. આ વખતે કેટલા પેકેટ વાવ્યા એમ કીધું? તો આવતા વર્ષે બધું આખા ખેતરમાં સુપર બંટી વાવશો. ખૂબ ખૂબ આભાર અજુભાઈ કે તમે આવી સારી જાતની આ વેરાયટીની વખાણ કર્યા, અમારી કંપનીની, અમારી વેરાયટીની અને બીજા ખેડૂતોને વાવવાની ભલામણ કરી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર,
જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
જય ભારત, નમસ્કાર. જય કિસાન.